નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું 2004થી 2016 વચ્ચેના નિવૃત્ત થયેલા પેન્શન ધારકો માટે આજ રોજ તારીખ 14/10/2025ની સવારે સવારે જ થઈ એક મોટી જાહેરાત. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પર ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમારે એક લાઇક કરવાથી, સબસ્ક્રાઈબ કરવાથી અમને પણ મોટિવેશન મળે છે કે અમને પણ જે વીડિયો બનાવીએ છીએ એ તમારા સુધી પહોંચે છે, તમને ગમે છે. તો મિત્રો, તમારે પણ ફરજ બને છે, તમે પણ અમને સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો 2004થી લઈને 2016 વચ્ચેના જે નિવૃત્ત થયેલા પેન્શન માટે આજ રોજ 14/10/2025ની સવારે આવે અગત્યની જાહેરાત. તો મિત્રો, જે EPFO 3.0માં, જે તમે જાણો છો, EPS 3.0માં બેન્કિંગ સુવિધા હેઠળ એક નવી નવી અપડેટ આપવામાં આવી છે. EPFO 95 pension ધારકો કે પેન્શન ધારકો માટે જે એટીએમની સુવિધા પણ ઉપલબ્ધ થવાની છે. મિત્રો, તમે જાણો છો, 2 દિવસ પહેલાં જે બેઠક કરવામાં આવી હતી EPS 95 હેઠળ મનસુખ સાહેબે અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે એટીએમ, તેમણે કહ્યું છે બેન્કિંગ સુવિધા માટે એટીએમની પણ સુવિધા ઉપલબ્ધ થવાની છે. તો મિત્રો, એટીએમ દ્વારા પણ તમે તમારું પેન્શન ઉપાડી શકો છો. સાથે ત્યારબાદ બીજી મહત્વની બાબત એ છે મિત્રો, ચર્ચામાં એ પણ ચર્ચા કરવામાં આવી હતી, EPS 95 ધારો કે તમે જાણો છો, લાસ્ટ જે લઘુત્તમ પેન્શન 2014માં કરવામાં આવ્યું હતું. 2014 પછી હજુ સુધી મિત્રો તેના પેન્શનમાં વધારો કરવામાં આવ્યો નથી. 11 વર્ષ થઈ ગયા છે, 11 વર્ષ થઈ ગયા છે, પરંતુ તેમના વધારો કરવામાં આવ્યો નથી મિત્રો. તો 2 દિવસ પહેલાં સીબીટીની બેઠકમાં આ બધા જ પ્રશ્નો કરવામાં આવ્યા હતા. તેમાં લઘુત્તમ પેન્શનમાં 1000 રૂપિયાથી વધારીને 2500 રૂપિયા કરવામાં આવે, અન્યથા તેમની જે માંગ છે 7000ની, તે 7000થી માંગ કરવામાં આવે. તો મિત્રો, મળતી માહિતી મુજબ આ બધા જ પ્રશ્નો એક સારા સમાચાર મળી શકે છે. દિવાળી પહેલાં EPS જે પેન્શન ધારકો છે તેમના માટે આજે એટીએમની સુવિધા કરવામાં આવી છે, અન્યથા લઘુત્તમ પેન્શનમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આ બધી જે મહત્ત્વની બાબત છે તે જોવા મળી શકે છે. મિત્રો, જે EPFO pension વધારે જે કારણ છે, કેમ EPFOના પેન્શન વધારવું જોઈએ? કારણ કે મિત્રો, EPFOના પેન્શન વધારો સરકાર કર્મચારીને પ્રત્યે પોતાની જવાબદારીનો ભાગ રૂપ કર્યું છે. છેલ્લા 11 વર્ષથી પેન્શનનો વધારો કરવામાં આવ્યો ન હતો, જેના કારણે કર્મચારીઓને અનેક સમસ્યા કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, હવે આ ચિંતાને ધ્યાનમાં રાખીને સરકારે પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી કર્મચારીને રાહત મળશે અને આ વધારો તેમના જીવન સુધારવાનું મદદરૂપ કરશે. મિત્રો, તો મિત્રો, દિવાળી પહેલાં જે પીએફઓના પેન્શન ધારકો છે તેમાં પીપીએફના પેન્શનનો ભેટ મળી શકે છે, એટલે કે દિવાળી ભેટ મળી શકશે, કારણ કે ઈપીએફઓ પેન્શનમાં વધારો દિવાળીના કર્મચારી માટે એક મહત્વપૂર્ણ ભાગ છે. આ પગલાંથી કર્મચારીના ખુશીમાં વધારો થવાની અપેક્ષા છે. પેન્શનને મળતી વધારાની રકમ તેમના પરિવાર માટે વધુ સારા નિર્ણય લેવા સક્ષમ બનાવી શકે છે અને આનંદના દિવાળી તેમને વધારો આનંદ આપશે. તો મિત્રો, આ બધા જે પ્રશ્નોનું એક સારા સારા જે બેઠકમાં, સીબીટીની બેઠકમાં સારા સમાચાર મળી શકે છે કે તે લઘુત્તમ પેન્શનમાં વધારો થવાની શક્યતા 100% છે મિત્રો. અને જે બેન્કિંગ સુવિધા છે તે બેન્કિંગ સુવિધામાં એટીએમ દ્વારા પણ તમે પૈસા ઉપર, યુપીઆઈના એટીએમ દ્વારા પણ તમે પૈસા ઉપાડી શકો છો. આ બધા પ્રશ્નોનો અહીં વાત કરવામાં આવી હતી મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.